ખબર જ ન પડે. અને અમુક બનાવે ને એ બે ઘર જોઈન્ટ બનાવે, પછી સ્પેસ હોય. બે ઘર ભેગા હોય ને, બે ની દિવાલ અડેલ હોય, પણ પછી પછી સ્પેસ આવી જાય, બે બે ઘરની, બે બે ઘરની પેર.
બધે ભાઈઓ ના હોય.
હા, એ ટાઈપનું.
લંડનના ઘરની માહિતી ચાલુ થઈ છે. થોડીક આપણને જાણવા મળે, આપણે ત્યાં જાય નહીં પણ અહીં બેઠા બેઠા થોડીક માહિતી તો મેળવી લઈને ખબર પડે ત્યાં કેવી બધું હોય એમ.
ના ના હો, એમ નહીં, હું કેતી તો આ એમ કેમ કે જવાનું, હું કહું, મારે ક્યાંય નથી જવું, મારા ભાઈ ઘર લંડન જવું છે.
હા, તો હવે આવવાનું, રોકાવાનું.
હા, તે તને મોકલવી તમ તારે, આપણે જાહું એમાં હું છોકરાઓ ઓલા થોડાક થઈ
ભાઈ બીજ કાં તો રક્ષાબંધન.
હમ.
જાય મોટા.
એમ નથી, અમારે હજી તો એમ વાર લાગે, થોડાક છોકરાઓ કંઈક મોટા થઈ જાય પછી અમે
હમ.
પછી વાંધો ન આવે.
વિચારીએ.
ભાઈ બીજ
હા, ભાઈ બીજ ને રક્ષાબંધન તો થોડુંક જલ્દી થઈ જાય.
હોય ને ભાઈ બીજને તો ભાઈને આવવાનું હોય,
ભાઈને આવવાનું હોય.
હા, એટલે ભાઈ બીજનું આ વખતે અત્યારે આ ભાઈ બીજનું જ કહેવાય ને.
રક્ષાબંધન બેનને આવવાનું હોય ને.
હા, આ ભાઈ બીજ
હા, અત્યારે ભાઈ
હા, આ મહેમાન
આ ભાઈ બીજ ને
આ મહેમાન ગતિ વાળો વારો આવી જઈએ, નકર તો ભાઈ આ ભાઈ તો બહુ દુર્લભ થઈ જાય.
ગતિનું તો ભાઈ બીજનું હાંજે આવશે. એટલે જ ને, એટલે આવ્યા હોય તો એ બે બે ટાઈમ તો ગણવા પડે ને એમ, બે જાજા ટાઈમનું.
હા, એમ ગયા વખતે આવ્યા ત્યારે તમે એમ જ કહેતા હતો, અમે હવે આવતી વખતે ચોક્કસ રોકાશું.
હા, ના ના, આજ તો રોકાવાના જ છે, ક્યાં ના પાડે હવે આપણે એવું પૂછવાનું જ નથી હવે.
રોકાવાના તો હવે.
આજે હજી જવાના નથી તમ તારે સવારે.
આપણે દરવાજો બંધ કરવો કા?
હા, એ જવા બાઇકની ચાવી જ લઈ લેવાની બસ, ભલે ને જવું હોય તો જાય.
ઈ કરો.
ના, આપણને ખબર છે કે એને કાંઈ ઓમ નથી ઇમ્પોર્ટન્ટ કામ, નકર આપણે એવું કંઈ નથી તો તમ તાર ભલે ને ત્યાં જઈને બેવું છે તો એકાદ દિવસ, જાજો ટાઈમ નહીં તમ તારે હવા.
હા, એમ.
તને ઘણા સિક્રેટ હજી ખબર પડશે, નાનો હતો ત્યારે કેવા તોફાન કર્યા હતા એ.
હજી પણ એવું જ છે. હજી પણ એવું જ છે. હજી અત્યારે ખાલી શાંત, અત્યારે હજી ખાલી શાંત બેઠો છે એ જ, બાકી એવું નથી જરાય શાંત.
પણ એટલે ઓમ એનો
એ તો એમ જ હોય ને, એની બેનને તો ખબર જ હોય ને.
પણ એટલે ઓમ એનો વાંક ન હોય ને નામ દીધું હોય ને ખોટું, એટલે ઈ ગુસ્સો એટલો એમ, મારે
હા, તો પછી પતી ગયું. એ તો
હમ.
ખોટું નામ શું કામ દીધું?
પપ્પા ઊંધો લટકાવતા ને એ બધું કે ને, એમ તો પછી અમુક વસ્તુ તો.
એ તો કેવું તો પડે ને.
એટલે થોડુંક એને વાંક ન હોય ને કે ને એટલે પછી એક બે વખત એવું થયું હતું. પછી બધી ટીચરો જે હોય ગામડે, આ ઓલી માસીની, બીજું માસીની બેનપણીઓ જ હોય.
હા,
એની એકવાર કંઈક આ લખીને ગયો હશે ને ઓલી કે ત્યાં નથી લખ્યું, એટલે આ ભાઈનો મગજ ગયો તો ઓલી ને મારી સાડી કાઢી નાખી, મારી લઈ ગયો ઘરે.
એમાં
ટીચરને મારીને એવો.
ના ના, હું તો હજી સિવાય જ કોઈ ચાર વર્ષ.
એ તો એમ જ હોય ને, છોકરાઓ ત્યારે જ એવું કરે ને, તોફાન તો હોય ને, નાના હોય ત્યારે હોય જ કંઈક કંઈક. પછી મોટા થાય એટલે ડાયા થઈ જાય.
અને હવે જો કેવો શાંત બેઠો દેખાય છે શાંત ખાલી.
અત્યારે હવે હવે શાંત થઈ ગયા.
તો પછી હવે તો શાંત જ હોય ને.
હા. એમાં માં લગ્ન પછી તો હાવ શાંત થઈ જાય.
હા, લગ્ન પછી તો પૂરું થઈ જાય.
બહુ ખોટી વાત, બહુ ખોટી વાત.
તમારે બેમાં શાંત વધારે કોણ?
કોઈ શાંત નથી અમારે બે.
એવું છે, દેખાય બહારથી બે શાંત બરોબર
ખાલી તાર દેખાય.
હે.
તો બરાબર.
હા, પરમ લાગે થોડીક શાંત હોય
હે ને, હા, આ લેજો.
અજયનું તો કેતી હોય ને તમારી દીદી.
હા,
હા,
હા.
એટલે
ના ના, એ તો એમ જ હોય તો જ હરખું હાલે, બેયના સ્વભાવ મેચ થવા જોઈએ.
મેં થવા.
સાચી વાત.
અત્યારના જમાનામાં સરખા સ્વભાવ હોય ને તો વાંધો ન આવે, એ જરૂરી છે.
હમ.
એમ નહીં, અજય હજી ઓલા પિલર પિલર અજય આમ હજી માથા જ ભટકાતો એમ જોતું હોય.
શાંત ન હાલે ને.
અત્યારે શિવું કેવું કરે, જોતું હોય એમ ન થાય એટલે સીધો રિહાઈ જાય ખાલી કે
હા ભાઈ, હા, નાની વાની વાતમાં આમ રિહાઈ જાય.
સારો થાય.
હાય
બહુ રિહાઈ જતા.
રિહાય, હા, માથું.
રિહાઈ જાય અને પછી પાછો રિહાઈ પોતાને પોતે પોતાના માથા ઈ પિલોરમાં ભટકાવે એટલે ઓલા બીજાને બધાને દયા આવવાની જ છે.
હા, તો.
એવું કરે શિવ એવું જ કરે હો.
એટલે માથું ન પકડો,
એ તો એકાદું એને એકાદું કદાચ
દીધા. આ રિહાઈ જાય.
ખીજાય
એકાદ બે વખત જોવા મળી જાય. હા, એમ નથી કરવું. એ એકાદું એક્ઝામ્પલ જોવા મળી જાય સવાર સુધીમાં.
અત્યારે જ ખેલ કર્યો.
અને જો આપણે બાજુ બેઠા હોય ને તો એ જી બાજુ બેઠા એને મારો એને માંડે ફાટા
મારવા માંડે કાં એની ઉપર ધક્કો મારવા માંડે, ખીજાય.
પછી ન બનાવ્યો હોય તો તાત્કાલિક બનાવવું પડે.
એ તો એમ જ હોય ને, વેદુને એમ જે જોઈ એ જોઈ.
અમારે એમ જ દિવાળીમાં એમ જ
એ તો બધાને અત્યારે થઈ જ ગયું.
પછી એક દી ઘરે હતો ને આવા ટાણે જમી લીધું હતું, એ બે જમવા બેઠા એટલે શીરો ખાવો, જમ્યા પછી શીરો બનાવ્યો. હા, તે બનાવવો પડે.
જમવા પછી નાસ્તો આવે ને અમારે, એ પાછો નક્કી ન હોય શેનો નાસ્તો આવે.
Where you do your reconciliation?
Yeah, actually, we do take the data from the banking checks sheets. So every Monday we do receive the report from the our internal team, like DOMFD, who's looking up like who have a data access of Domino's or like backend.
Yeah.
So they send us an every day, every Monday there's a Excel sheet. Like there's multiple reports, but the one of the sheet is got like Just Eat data, Uber Eats data for the weekly basis, and like there is a daily basis, but it will be like total everything in there.
Okay.
So yeah.
And then do you do any reconciliation on a separate spreadsheet comparing up the bank?
Yeah, so like I do copy the data from there to on the separate sheet just for on a, each store tab. So let's say there's a XYZ store, and in the same one sheet in that store we do cash, card, and e-debits, and we just carry forward the same data in that sheet just to see like every week we receiving cash, card, and everything.
Of that sheet with you that you could share via screen?
હાલ તો અંદર તો હાલ, અંદર તો હાલ. તું આવી ગયો સ્કૂલેથી? કોણ આવ્યું હોય છે આપણી ઘરે? કોણ આવ્યું તને ખબર છે? ચપ્પલ ઉપરથી ખબર પડી ગઈ? નો ખબર પડે શિવુને. કોણ છે જોજી? કોણ છે? કોણ છે? એ લે લે, બોલ તો ખરા. જય શ્રી કૃષ્ણ કરો. કોણ છે એ?
અહીંયા તો આવતું મોટો મોટો થઈ ગયો.
હું આવી ગયો કે સ્કૂલેથી? તમે ક્યારે આવ્યા પૂછ તો ખરા.
હે,
કોણ છે એ ખબર છે?
શું ગયો તો તું?
જવાબ દે.
સ્કૂલનું નામ તો કે તું.
બીએપીએસ.
બીએપીએસ.
આખું નામ, આખું નામ શું હોય?
બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર.
હા, એમ જોરથી બોલાય તમ તારે, કઈ કઈ ખીજાય નહીં કઈ.
કેવો ડાયો થઈ ગયો.
તો?
ડાયો ડાયો.
શિવ ડાયો જ છે. જા, પાણી પી લે જા. હા, શિવુને બધી બધી જાણકારી જોઈ. હા.
પપ્પા, તમે આજે કેમ ઘરે હો?
જો, હું હમણાં જાવ જ છું, મહેમાન આવ્યા છે ને એટલે થોડીક વાર છું ઘરે. કોણ છે મહેમાન?
જય મામુ.
હા, જોરથી બોલાય ને. હા, જોરથી બોલાય.